નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકા દ્રારા લોકનાયક જયપ્રકાશની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલી અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વડોદરા શહેરના ચકલી સર્કલ ખાતે લોકનાયક જયપ્રકાશ નારાયણ જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલી અર્પણ કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના દંડક મનોજ પટેલ તથા પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, કાઉન્સિલર અને હોદ્દેદારો અને કાર્યકર્તાની હાજરીમાં પુષ્પાંજલીનો કાર્યક્રમ યોજાયો હતો.
ભારત વર્ષમાં યુવાધન જ્યારે યાદ કરતું હોય તો લોકશાહીના સાચા સિપાઈ અને લોકનાયક એવા આજે જયપ્રકાશ નારાયણજીના જન્મદિવસે આપણે એકત્રિત થયા છે. એમને એમનું સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ લોકહિત માટે વિતાવ્યું છે અને એમનું મોટું યોગદાન દેશની સ્વતંત્રતા મળ્યા પછી સત્તા માટે નહીં પણ લોકના હિત માટે, સામાજિક ન્યાય મળે, લોકોને સન્માન મળે અને જનજાગૃતિ માટે એ સત્તાની સામે આવ્યા. એમની સમગ્ર જીવન સત્તા માટે નહીં પણ સત્ય માટે થયું. આપણે આજે એમના જન્મદિવસે એમને વંદન કરીએ અને એમના વિચારો પર યુવાધનને પ્રેરિત કરીએ અને રાષ્ટ્રનું હિત જનજાગૃતિ માટે છે, રાષ્ટ્રનું હિત સત્તા માટે નહીં, રાજકીય સત્તા માટે નહીં, પરંતુ લોકોની અંદર પરિવર્તન આવે અને લોકોને સામાજિક અને બધી જ રીતે ન્યાય મળે, સ્વતંત્રતાનો પૂરેપૂરો લાભ મળે એ પ્રમાણે જ્યારે જેમને જીવન વિતાવ્યું તો આપણે એમના જીવનની અંદર એમના વિચારોને ગ્રહણ કરી અને સમગ્ર જીવન દેશને સમર્પણ કરવાનો આપણે એ પ્રમાણેનો માર્ગ રાખીએ. ધન્યવાદ.